સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે અમરનાથ યાત્રાએ જનારા શ્રદ્ધાળુઓ માટે મેડિકલ સર્ટિફિકેટ આપવાની શરૂઆત તારીખ અગિયારમી એપ્રિલથી કરાશે. અમરનાથ યાત્રા જવા ઈચ્છતા શ્રદ્ધાળુઓને હેલ્થ સર્ટિફિકેટની જરૂર પડે છે, જે માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે તારીખ અગિયાર ચાર બે હજાર પચીસના રોજથી જૂના એમઆઈસીયુ બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર ખાતે મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ આપવાની કામગીરી કરવામાં આવશે. જે કામગીરી હોસ્પિટલ કામકાજના ચાલુ દિવસોમાં સોમવારથી શુક્રવાર દરમિયાન સમય સવારે નવથી બપોરે બાર વાગ્યા દરમિયાન થશે. જે મેડિકલ સર્ટિફિકેટની ફી લેવામાં આવતી નથી. યાત્રીઓની અગવડતા ન રહે તે હેતુએ કેસબારી, તબીબો, લેબોરેટરી રૂમ તથા ઇસીજીની અલાયદી વ્યવસ્થા અને એક જ છત નીચે તમામ સુવિધા ઊભી કરવામાં આવી છે. અમરનાથ યાત્રાએ જનારા શ્રદ્ધાળુઓએ પોતાની સાથે ચાર નગ passport size photo, I D proof, Aadhaar card, PAN card, voting card, driving licence પૈકી કોઈપણ એક અસલ તથા ઝેરોક્સ નકલ તેમજ કમ્પલસરી હેલ્થ સર્ટિફિકેટ ફોર્મ બે નકલમાં સાથે રૂબરૂ આવનારું રહેશે. સરકારના પ્રવર્તમાન પરિપત્ર એટલે ગાઈડલાઇન્સ અનુસાર તેર વર્ષથી નીચેના અને સિત્તેર વર્ષ ઉપરના વ્યક્તિઓ, ગર્ભવતી મહિલાઓ, હૃદયની બાયપાસ સર્જરી અને સ્ટેન્ટ મૂકવામાં આવેલ હોય તેવા વ્યક્તિઓને સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવશે નહીં.
જી સર, આપનું નામ?
Doctor Bharatbhai Hargovindbhai Chavda, medical officer, નવી સિવિલ હોસ્પિટલ, surat.
સર, આજે કઈ પ્રકારની કામગીરી ચાલી રહી છે?
આજે અમરનાથ યાત્રા અને ફિટનેસની સર્ટિફિકેટની કામગીરી ચાલી રહી છે, જે જૂના એમઆઈસી બિલ્ડિંગ ખાતે ચાલી રહી છે, એક સ્થળ સ્થળ નીચે ચાલી રહી છે.
રોજના કેટલા ટોકન આપવામાં આવશે?
આજે અમે પાંચસો ને એંસી જેટલા ટોકન ઇસ્યુ કર્યા છે અને તમામની તપાસ કરી અને એને સર્ટિફિકેટ આવતીકાલે આપશું અને અત્યાર સુધીમાં ત્રણસો જેટલા લોકોના ફિટનેસ થઈ ચૂક્યા છે.
આ કેટલા દિવસ આ કેમ્પ કેટલા દિવસ આ કેમ્પ ચાલશે?
આ કેમ્પ અંદાજે દર વર્ષે દોઢથી બે મહિના જેટલો ચાલતો હોય છે.
સુરતથી આમ કેટલા લોકો કેટલા લોકો જાય છે આમ અંદાજે દર વર્ષે?
સુરતથી આપણે ગયા વર્ષે એકતાલીસો જેટલા સર્ટિફિકેટ ઇસ્યુ કર્યા હતા. આ વર્ષે પણ એનાથી વધવાનો અમારો અંદાજ છે.